મિત્રો, જય જોહાર. હું છું તમારો મિત્ર સુનિલ ભુરિયા. તમે જોઈ રહ્યા છો TIMES Of ભીલપ્રદેશ. અને આજે વાત કરીએ આજના સમાચાર. આવો જોઈએ આજના ખાસ સમાચાર.
મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ. DAHOD કલેક્ટર યોગેશ નિરગુડે મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી કરનાર બૂથ લેવલ ઓફિસરો, સુપરવાઇઝરોને સન્માનિત કર્યા હતા. મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત દાહોદ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર બીએલઓને દાહોદ કલેક્ટર યોગેશ નિરગુડેએ સન્માનપત્ર આપી સન્માનિત કરી એમની કામગીરીને બિરદાવી હતી. સાથે કલેક્ટરે સો બીએલઓને આ કામગીરી સમય દરમિયાન બીએલઓને થયેલા અનુભવો જાણ્યા હતા. મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ SIR અંતર્ગત હાઉસ ટુ હાઉસ ગણતી, ફોર્મ ઈએફ પરત લેવાની અને તેને ઓનલાઈન ડિજિટાઇઝડ કરવાની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી કરી પહેલા બૂથ લેવલ ઓફિસર્સ બીએલઓ ને ઝડપથી અને સારી કામગીરી કરવા પ્રોત્સાહન મળી રહે તે માટે તેમના મતદાન મથકોના મતદારોની સંખ્યાઓને સુધારે કામગીરી સમય દરમિયાનમાં પૂર્ણ કરવામાં આવેલ હોય તેના બૂથ લેવલ ઓફિસરોને ઉત્કૃષ્ટ કામગીરી બદલ દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.
આ સમાચાર તમે જોયા, તમને કેવા લાગ્યા કમેન્ટમાં જણાવજો. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફોલો કરજો. જય જોહાર.